નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. આજે વાત કરવી છે ચૈતર વસાવાને શરતી જામીન એટલે વચગાળાના જામીન પર છોડવામાં આવ્યા છે તેના વિશે. 8 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જેલ મુક્તિ થશે, પણ ચોમાસું સત્ર છે એટલા માટે તેમને શરતી જામીન પર છોડવામાં આવ્યા છે. 11 સપ્ટેમ્બરના રોજ એમની જેલ વાપસી થવાની છે, કારણ કે હજી તેમના જામીન મંજૂર થયા નથી, પરંતુ ચોમાસું સત્ર છે એટલે ધારાસભ્ય તરીકે તેમને વિધાનસભા આવવાનો છે. આ સાથે સાથે નર્મદામાં ખેલ પડી ગયો છે. નર્મદામાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના 500થી વધુ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં દિન પ્રતિદિન સક્રિય બનતી પાર્ટી જોવા મળી રહી છે અને નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજન વસાવાના હાથે 500થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દિનેશ તડવીએ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાએ રાજીનામું આપી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે નર્મદા જિલ્લાના આમ આદમીના પાર્ટીના પ્રમુખ એવા નિરંજન વસાવાના હાથે આ દરેક જે કહેવાય કે કાર્યકર્તાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. chaitar vasava બહાર આવે તે પહેલા જ ખેલ પડી ગયો છે. chaitar vasava બહાર આવે તે પહેલા કદાચ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, ચૈતર વસાવાને ખુશખબરી આપવા માંગતા હોય એ પ્રમાણે નર્મદામાં નિરંજન વસાવાએ ખેલ પાડ્યો છે અને નિરંજન વસાવાએ 500થી વધુ કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનતી જાય છે તેવું લાગી રહ્યું છે અને આના કારણે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પડતું હોય તેવું લાગી રહ્યું છે. શું લાગે છે કે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં શું આમ આદમી પાર્ટીએ બાજી મારી જશે? હું એમ નથી કહેતી કે સત્તા આમ આદમી પાર્ટીની આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક સીટો આમ આદમી પાર્ટી વધારે લઈ જાય કોંગ્રેસ કરતા એવું લાગી રહ્યું છે. આ મુદ્દા પર આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.